રાજકોટમાં કોર્પોરેશનના કર્મચારીઓ અને પોલીસની સાથે પશુપાલકોની દાદાગીરી સામે મેંગો માર્કેટ પાસેથી રસ્તા પરથી પકડેલા પશુઓને છોડાવી ગયા પશુપાલકો. કાર અને બાઇકમાં આવેલા વીસ થી પચીસ જેટલા શખ્સોની ગુંડાગીરી સામે આવી છે. પોલીસ અને વિજિલન્સની સ્ટાફનું પણ આ શખ્સોને ભય નહીં. પોલીસની હાજરીમાં જ ટોળાએ વાહનોમાં પશુને છોડી મૂક્યા. રાષ્ટ્રપતિનો કાફલો પસાર થવાનો હોય તેથી તંત્ર કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. રસ્તા પર અવરોધરૂપ રખડતા પશુઓને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રાજકોટ અમદાવાદ હાઈવે પરની ઘટનાનો એક વીડિયો, ત્યારે પશુપાલકોને પોલીસનો ડર કેમ નથી, આ પ્રકારનો સવાલ થઈ રહ્યો છે. પોલીસની હાજરીમાં સ્થળને બાનમાં લેનાર શખ્સો કે જેમની હિંમત કેવી રીતે થાય છે? શું કોઈ કામગીરીનો તેમને ડર નથી? આ પ્રકારની દાદાગીરી ફરી એકવાર એ પણ પોલીસની હાજરીમાં તેમના દ્વારા આવી દાદાગીરી કરવામાં આવી કે પશુઓને છોડી મૂકવામાં આવ્યા. ત્યારે પશુઓની ચિંતા છે તો પોતાની જગ્યામાં કેમ પશુને નથી રાખવામાં આવતા? કારણ કે રખડતા પશુઓ વારંવાર અવારનવાર આ રીતે અકસ્માતો થાય છે, લોકોના જીવ જાય છે, જેના કારણે તંત્ર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવે છે. તો પછી જો પશુઓની આટલી ચિંતા છે તો એને તમારા રહેણાંક વિસ્તાર અથવા તો એમની એક જગ્યા બનાવો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં પણ પશુપાલકોની દાદાગીરી સામે આવી. જી ભાવેશ.
જોઈ શકાય છે કે પશુ માલિકો છે તેઓ છે તે વિજિલન્સની જે ટીમ દ્વારા ઢોર પકડ પાર્ટી દ્વારા જે પશુઓને પકડવામાં આવ્યા હતા, આ પશુ છોડાવી ગયા હતા અને ઢોર પકડ પાર્ટી સાથે જે બોલાચાલી કરી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે આ મામલે હજુ સુધી કોર્પોરેશનના પદાધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં નથી આવી. સાથે સાથે આ મામલે હજુ સુધી કોઈ ચોક્કસ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ, પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે વિજિલન્સ દ્વારા ઢોર પકડ પાર્ટી દ્વારા શહેરમાં રખડતા ભટકતા ઢોરને પકડવામાં આવે છે, પરંતુ પશુ માલિકો દાદાગીરી કરીને આ ઢોર છે તે છોડાવી જાય છે. જી.
જી ભાવેશ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો પોલીસની હાજરીમાં ગુંડાગીરી કરવામાં આવે છે, પશુઓને છોડાવી જતી ટોળકી પછી નિયંત્રણ આવે છે. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. નડિયાદ કે જ્યાં પણ આ રીતે દાદાગીરી કરવામાં આવી અને ત્યારબાદ રાજકોટનો પણ આ જ પ્રકારનો કિસ્સો છે. બંને જગ્યા પર પશુપાલકોની દાદાગીરી, તંત્ર પોલીસની હાજરીમાં પશુપાલકો પશુઓને છોડાવી રહ્યા છે.